નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે આજનો આ વીડિયો ખાસ એ માટે છે કે અત્યારે જે કેલ્શિયમ નાઇટ્રેટ એમ કહેવાય કે ભાઈ જે આપણે ભલામણ પણ બધા લોકો દ્વારા થાય છે, જે બહુ સારી વાત છે, કારણ કે ભાઈ એક ઉપયોગી જે પોષક તત્વ છે કેલ્શિયમ, કે જે ખાસ કરીને ફળ અવસ્થા દરમિયાન કે જે ખૂબ ઉપયોગી સાબિત થતું હોય છે. મેઇન તો શું કેલ્શિયમનું કામ છે કે ભાઈ કોષ દિવાલો છે મજબૂત કરે, એક રોલ તો એનો છે. આ સિવાય જ્યારે ફળ અવસ્થા છે તો એની ગુણવત્તા માટે, એના કલર માટે, એ બધા માટે પણ ક્યાંક ને ક્યાંક કેલ્શિયમ ખાસ કરીને જવાબદાર હોય છે. એટલે ખાસ કેલ્શિયમની ભલામણ અત્યારે જે થતી હોય કે કેલ્શિયમ નાઇટ્રેટ ફોર્મમાં તમે આપો છો, તો હાલ જે મુદ્દો ઘણા ખેડૂત મિત્રો તરફથી આવે છે કે ભાઈ કેલ્શિયમ નાઇટ્રેટ મિક્સ કરવાની ભલામણ છે કે નહીં, કારણ કે 100% ના પાડે છે, છતાં પણ ખેડૂત મિત્રો ક્યાંક ને ક્યાંક અત્યારે અટવાઈ રહ્યા છે આ બાબતની અંદર. તો એનું આપણે સાવ ટૂંકમાં એક ચર્ચા કરી નાખીએ. એ પહેલાં હું બધા ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કરું, ભાઈ તમે વીડિયો જોવો છો તો પૂરો જોવાનો પ્રયત્ન કરો, કારણ કે આપણે વીડિયો વધુ લાંબા પણ નથી બનાવતા એટલા માટે, કારણ કે પછી શું થાય, જે વિડીયોમાં ચર્ચા થઈ ગઈ છે તમે એ જ વીડિયો સ્કીપ કરી નાખો અને પછી એનો એ જ પ્રશ્ન ફરીથી તમે પૂછો છો કે ભાઈ આમાં મિક્સ કરવું કે ના કરવું, જે ઓલરેડી આપણે વિડીયોમાં જણાવી દીધું હોય છે. તમે આખો વીડિયો નહીં જોશો તો મને કોઈ નુકસાન છે જ નહીં એ બાબતે, એટલે એ બાકી તમારી ઈચ્છા છે. હવે જો હું વાત કરું કેલ્શિયમ નાઇટ્રેટ, હવે મગફળી છે તો અત્યારે બધા જાણે કે ભાઈ મગફળીમાં 80 દિવસ બાદ કેલ્શિયમ નાઇટ્રેટ બોરોનની સારી એવી ભલામણ છે, ઉપયોગ કરવાથી 100% ફાયદો તો મળવાનો જ છે. તો કેલ્શિયમ નાઇટ્રેટ સાથે ઘણા ખેડૂત મિત્રોને એવું છે કે ભાઈ મારે આપવું છે પણ બીજા ખાતર કે દવા મિક્સ કરવા છે. તો પહેલી વાત એ કે ભાઈ એક તો ખાતર હારે કોઈ દવા કે ફૂગનાશક મિક્સ નથી થતું. ગાંઠ બાંધીને આ વાતને બધા યાદ રાખી લેવી. આ જે કેલ્શિયમ નાઇટ્રેટ જેવું ખાતર છે એની હારે કોઈ તમે જંતુનાશક દવા કે ગમે એ પ્રકારની ફૂગનાશક દવા મિક્સ નથી કરી શકતા. પછી ગમે એવી કંપનીની ગમે એવી સારી દવા હોય મિક્સ નથી થતી. હા, તમે જ્યાંથી ખરીદો છો અને એના વતી એમ કહે છે કે ભાઈ હું ગેરંટી લઉં છું કે મિક્સ કરો, કોઈ આડઅસર નહીં થાય પાક ઉપર કે દવા કંઈ એવું નહીં થાય, અને જો રિસ્પોન્સિબિલિટી કોઈ વ્યક્તિ લે છે તો તમે સ્પ્રે કરી શકો, બાકી કોઈ ભલામણ નથી. ખાસ આ એક વસ્તુ દરેક ખેડૂત મિત્રો યાદ રાખવી. તો મુખ્ય મુદ્દો કેલ્શિયમ નાઇટ્રેટનો. કેલ્શિયમ નાઇટ્રેટ ફોર્મમાં કેલ્શિયમ એ છે અને નાઇટ્રોજન એ છે. કેલ્શિયમ જે છે એ તમે ધારો કે મગફળી, કપાસ કે કોઈ બી પાકમાં આ ફળ અવસ્થા દરમિયાન આપો છો તો એની ગુણવત્તા માટેને માટે તો બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે. ખાસ કરીને આ વખતે મગફળીમાં ભલામણ છે, કારણ કે ક્યાંક ને ક્યાંક મગફળીમાં મગફળી છે થોડી કાળી પડે છે એ માટે જવાબદાર હોઈ શકે છે, યા તો મગફળીની અંદર જે દાણા સરખા ભરાતા ન હોય અથવા તો ભરાય તો એટલી જે ગુણવત્તામાં ના હોય એ માટે ઉપયોગી છે. તો એ માટે ભાઈ કેલ્શિયમ નાઇટ્રેટની ભલામણ રહેતી હોય છે. તો ખાસ કેલ્શિયમ નાઇટ્રેટ છે એક તો તમને 2-3 સ્વરૂપમાં માર્કેટમાં મળી જશે. પહેલું છે પાવડર સ્વરૂપમાં, જે સૌથી સસ્તું છે અને સારું ખેડૂતને પોસાય ને એવી વસ્તુ, એટલે કેલ્શિયમ નાઇટ્રેટ પાવડર ફોર્મમાં આવે. ઘણા દાણાદાર સ્વરૂપમાં અમુક કંપનીઓ લાવતી હોય છે, નો ડાઉટ. આ સિવાય કેલ્શિયમ નાઇટ્રેટ પ્રવાહી સ્વરૂપમાં આવે છે, ખાસ પ્રવાહી સ્વરૂપમાં. અને ત્રીજું છે ડાયરેક્ટ કેલ્શિયમ તમે આપો છો, જે ચિલેટેડ આવે છે કે ચિલેટેડ કેલ્શિયમ મળતું હોય અથવા તો ખાલી લિક્વિડ, ખાલી પ્રવાહી કેલ્શિયમ મળતું હોય છે. હવે જો પાવડર સ્વરૂપનું છે તો પહેલી વાત કે પાવડર સ્વરૂપના કેલ્શિયમ નાઇટ્રેટની સાથે તમે કોઈ પણ પ્રકારની જે છે ફોસ્ફરસયુક્ત ખાતર કે સલ્ફેટયુક્ત ખાતર છે મિક્સ નથી કરી શકતા. હવે આ જગ્યાએ જે મેં તમને વાત કરી ને ફોસ્ફરસ અને સલ્ફેટયુક્ત, હવે અહીંયા જ જે મેઇન પોઈન્ટ ખેડૂતનો આવે છે 05234 ને 0050, જે ખેડૂતોને અત્યારે બહુ પેલું થાય છે કે ભાઈ આ બંને કેલ્શિયમ નાઇટ્રેટ હારે મિક્સ કરવા કે નહીં. એ 05234માં છે ફોસ્ફરસ છે, 0050માં પોટાશ છે, પણ એ ભૂલીએ કે 0050 છે ને આને આપણે પોટેશિયમ સલ્ફેટ તરીકે ઓળખીએ છીએ. એટલે કે એમાં 0050માં પોટાશ તો છે પણ એની હારે એમાં સલ્ફર પણ છે. એટલે કે ફોસ્ફરસ અને સલ્ફરયુક્ત જે ખાતરો છે, અત્યારે કપાસમાં એક ઇસ્યુ છે કે જે પાન છે ને એની નસો લીલી છે પણ વચ્ચેનો જે ભાગ છે ને પીળો પડે છે, તો એ મેગ્નેશિયમ અને ઝીંકની ડેફિશિયન્સી ઘણીવાર દેખાય એમાં. તો અત્યારે મેગ્નેશિયમ સલ્ફેટ અને ઝીંક સલ્ફેટ એ ખાતરો પણ આપણે ઉપયોગ કરતા હોઈએ. તો ઘણીવાર એમાં ખેડૂત મિત્રો કેલ્શિયમ નાઇટ્રેટ એ નાખી દેતા હોય, કોઈ કહે કે ભાઈ નાખી દો એટલે આપણે નાખી દઈએ, પણ મેગ્નેશિયમ સલ્ફેટ, ઝીંક સલ્ફેટ છે તો આવા બધા સલ્ફરયુક્ત ખાતરો સાથે પણ એ મિક્સ નહીં થાય. ફોસ્ફરસયુક્ત ખાતર છે કોઈ પણ એની સાથે પણ એ મિક્સ નહીં થઈ શકે. એટલે ખાસ કે ભાઈ કેલ્શિયમ નાઇટ્રેટ જેવી વસ્તુ તમે ઉપયોગ કરો છો પાવડર ફોર્મમાં તો ફોસ્ફરસ અને સલ્ફરયુક્ત ખાતર, એટલે જે મેઇન હતું કે ભાઈ 05234 0050 એ મિક્સ ના કરી શકીએ આપણે. આ એક મુદ્દાની વાત થઈ ગઈ. આ સિવાય એ છે કે ભાઈ બોરોન મિક્સ થાય કે ન થાય. બોરોન મિક્સ થાય છે આમાં 100% બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ પણ અત્યારે માર્કેટમાં ઘણી જગ્યાએ મળે છે. હા, બોરોન 20% જે આપણે નાખીએ છીએ એ 19-20નો જ્યાં પ્રશ્ન રહી શકે, પણ જે બીજા ખાતર છે એના કારણે જે પ્રશ્ન ઊભો થશે ને એ બોરોન 20%માં આટલો બધો નહીં થાય. હવે આમાં પ્રશ્ન શું ઊભો થશે, આમાં જો મિક્સ કરશો તો દ્રાવણ ઘટ થઈ જાય, જાડું થઈ જાય, ફાટી જશે. ડ્રીપમાં ઘણા વાપરશો તો ડ્રીપ તમારી બ્લોક થઈ જશે. એટલે આ પ્રશ્ન છે કેલ્શિયમ નાઇટ્રેટ પાવડર ફોર્મમાં કોઈ આવી વસ્તુ મિક્સ કરી તો થશે. દવા ખાતર, દવા તો ભૂલી જ જવાનું કે દવા મિક્સ કરવાની છે.
એટલે પાવડર ફોર્મમાં એક પ્રશ્ન છે. લિક્વિડ ફોર્મમાં કેલ્શિયમ નાઇટ્રેટ છે તમારી પાસે, તો એની અંદર પણ ફોસ્ફરસ અને સલ્ફર આપણે મિક્સ નથી કરી શકતા. બોરોન તમે કરી શકો છો, બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ લિક્વિડમાં મળે છે. બેસ્ટમાં બેસ્ટ કે તમારે જો બંને આપવા છે તો એનો ઉપયોગ કરો. એમાં પણ ક્યાંક ને ક્યાંક આ પ્રશ્ન રહી જતો હોય છે, એટલે એ મિક્સ નથી કરી શકતા. પાવડર ફોર્મની અંદર હ્યુમિક અને ફુલવિક જેવા તત્વો પણ મિક્સ નથી થતા, એ પણ આપણે ખાસ દરેક ખેડૂતોએ ધ્યાન રાખવાનું છે. હવે જો વાત કરીએ આપણે તો એ છે ચિલેટેડ અથવા તો ખાલી લિક્વિડ કેલ્શિયમ, તો ભાઈ એની સાથે તમે મિક્સ કરી શકો, કારણ કે એ ઓલરેડી સ્ટેબલ ફોર્મની વસ્તુ છે કે જે સ્ટેબલ છે, એટલે તમે જે છે લિક્વિડ ખાલી કેલ્શિયમ છે અથવા તો ચિલેટેડ કેલ્શિયમ વાપરો છો તો એની સાથે તમે કોઈ પણ જે છે આ ખાતરમાંથી ઉપયોગમાં લઈ શકો છો. પણ આમાં શું છે કે ભાવમાં આપણને મોંઘું પડશે. સસ્તામાં સસ્તો ઓપ્શન છે તો પાવડર ફોર્મનું કેલ્શિયમ નાઇટ્રેટ. એટલા માટે આ એક પ્રશ્ન જે બધા ખેડૂત મિત્રોને મૂંઝવે છે કે ભાઈ શું કરવું શું ના કરવું, તો એના માટે આ એક નાની વસ્તુ હતી કે ભાઈ આ બાબતનું દરેક ખેડૂતે ધ્યાન રાખવું જોઈએ. આ સિવાય એ પ્રશ્ન છે, ઘણી કંપનીઓના ભાઈ છે ને અલગ અલગ ફોર્મ મળતા હોય છે. એવું નથી કે ભાઈ આ ઘણી કંપની કેલ્શિયમ નાઇટ્રેટની સાથે બીજું કોઈ એવું એ લોકોની પ્રોસેસથી સ્ટેબલ ફોર્મ બનાવતા હોય છે. ઘણી અલગ અલગ કંપનીઓના ખેડૂત મિત્રો ફોટા અથવા તો દવાના નામ અથવા ખાતરના ન્યુટ્રિયન્ટના નામ જણાવતા હોય અને એની અંદર જે પોષક તત્વો છે એના આધારે એ સ્ટેબલ ફોર્મ ઊભું થયું હોય તો એનો તમે એ પ્રમાણે ઉપયોગ કરી શકો, કારણ કે કંપનીએ ડેવલપ કર્યું છે તો 100% એ રિઝલ્ટ આપતું હશે, એના ટ્રાયલ બાદ એ લોકો ભલામણ કરતા હોય છે, એટલે એ વસ્તુ અલગ છે. અને એવું બી નથી અમે બધી કંપનીઓને અમને જાણો, કારણ કે રોજના રોજ કોઈના કોઈ નવી પ્રોડક્ટ માર્કેટમાં આવતી હોય છે. એટલે ભાઈ કેલ્શિયમ નાઇટ્રેટ સાથે ઘણા અમુક પોષક તત્વોના મિક્સિંગ માર્કેટમાં મળતા હોય છે, તો એ બધા સ્ટેબલ ફોર્મ હોય છે, એટલે એ તમે ઉપયોગ કરી શકો છો. પણ આ ભાઈ કંપનીની જે ભલામણ છે, કંપનીના જે નિયમો, એની જે ગાઈડલાઇન છે એના આધારે આપણે ઉપયોગ કરવાનો આગ્રહ રાખવો જોઈએ. કારણ કે શું થાય, કેલ્શિયમ નાઇટ્રેટ છે વધુ પડતો ઉપયોગ થશે તો પાંદડા બાળવાની પણ શક્યતાઓ વધી શકે છે, એટલા માટે વધુ પડતો ઉપયોગ પણ સારી વસ્તુ નથી. એટલે ખાસ આ દરેક ખેડૂતોએ ધ્યાન રાખવું, અલગ અલગ કંપનીઓના અલગ અલગ મિશ્રણો મળતા હોય છે, તો એ કંપનીની ભલામણ પ્રમાણે તમારે ઉપયોગ કરવાનો આગ્રહ આપણે રાખવો જોઈએ. જ્યાંથી ખરીદો છો ત્યાંથી એટલીસ્ટ એક વખત પૂછવાનો પ્રયત્ન આપણે કરવો જોઈએ. અને હા ભાઈ, જો એમ કોઈ કહે કે ભાઈ મિક્સ કરી દો અમારી જવાબદારી, તો તમારે કરી શકો, એ પછી તમારા ઉપર છે. કારણ કે ભાઈ મારું કામ ખાલી માહિતી આપવાનું છે, સાચી હશે માહિતી આપશું, ખાલી ખોટી મોટી વાતો કરવાનો કોઈ અહીંયા મતલબ છે નહીં. એટલે આ વાત દરેક ખેડૂતોએ ધ્યાન રાખવી. પાવડર ફોર્મ આપણને સસ્તું પડે છે. આપણી જો આર્થિક દ્રષ્ટિએ આપણે જોઈએ કે ભાઈ આપણને પરવડે એવું છે કે નહીં, લિક્વિડ ફોર્મ છે એ પણ સારું છે, પણ એ પાવડર કરતાં થોડુંક મોંઘું થઈ શકે અને ચિલેટેડ ફોર્મ તો 100% થોડુંક મોંઘું પડે જ છે. એટલે એ વસ્તુ એક દરેક ખેડૂતોએ ધ્યાન રાખવી જોઈએ, કારણ કે આમાં હું ઘણા ખેડૂત મિત્રો પછી એમ કહે છે કે ભાઈ પાવડર ફોર્મ સસ્તું છે ને પેલું મોંઘું છે ને અમારે શું કરવાનું. અત્યારે એક ઉદાહરણ તરીકે જ આપું છું, ઘઉં જે છે ધારો કે 40થી 50 રૂપિયા કિલો જાય, એના એ જ ઘઉં આપણે દળીએ, એ જ ઘઉંની રોટલી બને અને એ જ રોટલી તમે હોટલમાં ખાવા જશો તો એક રોટલી આપણને 40થી 50 રૂપિયા પડે, મોટી હોટલની વાત કરું છું. તો ભાઈ 40થી 50 રૂપિયા કિલો ઘઉં ગયા, એ જ ઘઉંની એક રોટલી તમને 40થી 50 રૂપિયા કોઈ મોટી હોટલમાં મળતી હોય. એટલે આખી પૈસા જે છે આખી પ્રોસેસના ત્યાં હોય, એ જે સર્વિસ હોય એના હોય. એવી જ રીતના પાવડર ફોર્મ સસ્તું છે, પણ ચિલેટેડ ફોર્મ બનાવવા માટે જે મહેનત થઈ, જે પ્રોસેસ થઈ હોય તો એ પ્રમાણે એમાં ભાવ છે એ થોડોક વધુ હોઈ શકે છે. એટલે આ બાબતનું દરેક ખેડૂતોએ ધ્યાન રાખવું કે ભાઈ કેલ્શિયમ નાઇટ્રેટ સારી વસ્તુ છે આપણા પાકમાં, કોઈ પણ છે મગફળી, કપાસ છે, કોઈ પણ પાક છે એ માટે બહુ સારી વસ્તુ છે. પણ ખાસ કે ભાઈ ઉપયોગ કરો છો તો આ બાબતનું દરેક ખેડૂતોએ ધ્યાન રાખવું જોઈએ. આ સિવાય કોઈ પ્રશ્ન રહેતો હોય agribondની કૃષિ માહિતીમાં તમે અથવા પૂછો પ્રશ્નમાં તમે જાણ કરી શકો છો. કૃષિ માહિતીમાં તો રેગ્યુલર આપણે બ્લોગ દ્વારા આપતા જ રહીશું માહિતી. બીજો કોઈ પ્રશ્ન હોય 100% વોટ્સઅપ દ્વારા પણ સંપર્ક કરી શકો છો. પણ પ્રયત્ન કરજો કે ભાઈ ખોટા મિક્સિંગ કરી અને છેલ્લી ઘડીએ પાકનું અથવા તો ખોટા ખર્ચ કરવાનો પ્રયત્ન ના કરતા, કારણ કે અત્યારે માર્કેટમાં બેફામ એડવર્ટાઇઝ ચાલે છે અમુક વસ્તુની, આપણે કોઈનું નામ નથી આપતા, પણ બને ત્યાં સુધી એ બધી વસ્તુથી દૂર રહે અને યોગ્ય માવજતનો આગ્રહ રાખવો જોઈએ. ધન્યવાદ.